તમંચો માથે રાખીને લૂંટ કરનાર ચૌદ વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. વરાછા પોલીસના જવાનોને બાતમી મળતા વતન ઓડિશાથી ઝડપી પાડ્યો. ચેર કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત સુરતના વરાછા વિસ્તારમાં બે હજાર અગિયારમાં તમંચો સાથે રાખીને ફાયરિંગને એક લાખ સત્તોતેર હજાર રૂપિયા લૂંટ કરીને નાસતા ફરતા આરોપીને પકડવા માટે અંગત બાતમીના આધારે ટેકનિકલ રિસોર્સની જાણકારી મેળવીને વરાછાના બે જાબાઝ પોલીસ જવાન વિજયસિંહ અને જિગ્નેશભાઈ, ઝોન વનના ડીસીપી અલોકકુમાર અને એસીપી પી કે પટેલના માર્ગદર્શન અને પીઆઈ આરબી ગોજિયાના પ્લાનિંગથી વરાછા પોલીસે સફાઈ કર્મચારી અને અને પાનના ગલ્લાવાળા અને રિક્ષાવાળા બનીને ઓડિશાથી આરોપી તુલુ ઉર્ફ લાલા સુભાષ નાયકને પકડીને સુરત લાવીને પ્રશંસનીય કામગીરી વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી.
વર્ષ બે હજાર અગિયારમાં વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ with attempt to murder firing કરી અને એક લાખ સત્યોતેર હજારની લૂંટ ચલાવેલી. એક ટેક્સટાઇલનું કારખાનું છે, રિધિ ટેક્સટાઇલ. રિધિ ટેક્સટાઇલના માલિક વિનયભાઈ કાપડિયા છે. એને ત્યાં લગભગ તારીખ છવ્વીસ નવ બે હજાર અગિયારના રોજ ત્રણ ઈસમો દેશી તમંચા અને હથિયાર સાથે આવેલા અને ત્યાં એમને લગભગ સાંજે સાતક વાગ્યાની આસપાસમાં લૂંટ ચલાવેલી. લૂંટ કર્યા બાદ વરાછા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અગિયારમાં ગુનો દાખલ થયેલો અને એટ એ ટાઈમ લગભગ ત્રણેક જેટલા આરોપીને પકડી લેવામાં આવેલા. તેમાંથી મુખ્ય આરોપી અને માસ્ટર માઇન્ડ કે જેમનું નામ ટુલ્લુ ઉર્ફે લાલા નાયક, રહે ઓરિસ્સાવાળો, લગભગ ચૌદ વર્ષથી નાસ્તો ભરતો હતો. અત્રે વરાછા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એવી હકીકત મળેલી ટેકનિકલ રિસોર્સના આધારે અને બાતમીદારોથી કે સદરુ આરોપી ઓરિસ્સામાં એના ગામ ધજોલા ખાતે હાલમાં છે.
જીપીએસ સિગ્નલ ગુમ થયું.
જેથી સદર બંને પોલીસના ડિસ્ટાફના જવાનો ત્યાં ઓરિસ્સા ખાતે જઈ અને લગભગ દસેક દિવસ સુધી એ ગામની અંદર સફાઈ કામદાર બની, રિક્ષાવાળા ડ્રાઈવર બની, રિક્ષા લઈ અને વોચમાં હતા. એ દરમિયાન સદર આરોપી ઓરિસ્સાના ધજોલા ગામ ખાતેથી મળી આવતા તેમને પકડી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ આવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.